હેલો ફ્રેન્ડ, જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. Welcome to my cooking Namrata Gujarati કિચનમાં. અને આજે આપણે છે તે બનાવવાના છે તે છે તે આપણે કાકડીનું શાક બનાવવાના છે, કેમ કે તે શાક ખાશે તે છે તે પટકારાનું શાક હોય છે તેને ભૂલાવી દેશે અને તે સાકરટેટીનું શાક હોય છે તેને ભૂલાવી દે તેવું જ આ શાક બને છે કાકડીનું. કેમ કે તે શાક છે તે એકદમ ટેસ્ટી એવું બને છે, બટેટાનું શાક જેવું જ હોય છે. તો તમે પણ ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટમાં બતાવજો તમને આ રેસીપી કેવી લાગી છે તે. અને આ શાક છે તે એક વખત ખાશે તે છે તે વારંવાર છે તે આ શાક ચોક્કસ બનાવડાવશે અને ખાશે પણ. અને આ શાક છે તે એકદમ ટેસ્ટી એવું શાક બને છે, તો તમે પણ ચોક્કસ બનાવજો. આજે આપણે છે તે કાકડીનું શાક બનાવવાનું છે. તો પહેલાં તો છે તે કાકડીનું છે તે આપણે આ રીતના આપણે છે તે છાલ પાડી નાખશું, તેને આ રીતના કટ કરીને આ રીતના છાલ પાડી નાખીએ. પહેલાં તો આપણે છે તો કાકડી છે તે છાલ પાડી નાખી છે, તો તેને આપણે છે તે સમારવા માટે થઈને અહીં આપણે છે તે એક કઢાઈ લીધી છે, તેની અંદર આપણે છે તે આ રીતના આપણે સમારી નાખશું વચ્ચેથી કટ કરીને નાના ટુકડામાં આ રીતે. હવે આપણે તેને છે તે વઘારવા માટે થઈને અહીં આપણે છે તે તેલ નાખી દઈશું આ રીતના આપણે. આમાં તેલ છે ચારથી પાંચ ચમચી તેલ નાખી દીધું છે, તેને ગરમ થવા દઈએ. હવે હવે આપણે છે તેલ ગરમ થઈ ગયું તો એક ચમચી આપણે રાઈ નાખી દઈએ અને એક ચમચી જેટલું આપણે જીરું એડ કરીને હવે તેને કકડવા દઈએ. અને તેની સાથે હવે આપણે નાખવાનું છે લસણ, તો લસણ પણ આપણે નાખી દઈશું આ રીતના, રાઈને જીરું કકડે એટલે. હવે આપણે છે તેની અંદર આપણે આ રીતના લસણ નાખી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ. લસણને થોડી વાર ચડવા દઈશું અને પછી તેની અંદર આપણે છે તે એક ચમચી જેટલી આપણે હિંગ નાખી દઈએ આ રીતના. હવે આપણે છે તે કાકડીની છે તે નાખી દેવાની છે. કાકડી નાખ્યા બાદ તેના અંદર આપણે છે તે મસાલામાં અડધી ચમચી જેટલી હળદર અને છે તે એક ચમચી જેટલું આપણે જીરું, ધાણા જીરું નાખી દેવાનું છે. અને હવે સ્વાદ મુજબ મીઠું નાખવાનું છે. હવે આપણે એક ચમચી જેટલું છે તે આપણે મીઠું નાખી દીધું છે આ રીતના. અને હવે તેની અંદર છે તે આપણે લાલ મરચું નાખી દઈએ આ રીતે બે થી ત્રણ ચમચી જેટલું. કાશ્મીરી હોય તો તમે છે તે વધારે નાખો તો પણ ચાલે. હવે તેને આપણે છે સારી રીતના મિક્સ કરી લઈશું આ રીતે. થોડી વાર માટે છે એને સડવા દઈએ આ રીતના મિક્સ કરીને. હવે તમે જોઈ શકો છો કે આપણે છે આ રીતના છે તે મસાલો છે તે બધી પાકી ગયો છે. તો કાકડીમાં તો તેની અંદર આપણે છે તે પાણી નાખી દઈશું આ રીતના. આપણે અડધા ગ્લાસ જેટલું આપણે પાણી નાખી દીધું છે અને હવે તેને છે તે સડવા દઈશું.
એક સીટી જેવું આપણે થવા દઈશું, એકથી બે સીટી એટલે છે તો આપણું શાક સડી જશે. આ રીતને હવે સડવા દઈએ આપણે. હવે આપણી છે તે બે સીટી થઈ ગઈ છે, ગેસને ઓફ કરીને હવે તેને નીચે ઉતારી લઈએ. હવે તેને આપણે છે તે નીચે ઉતારીએ બાદ તેને આપણે છે તે હવે આપણે કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે શાક આપણું સડી ગયું છે. તો તેને આપણે એક ડીશની અંદર આપણે શાકને કાઢી લેવાની છે. હવે તમે જોઈ શકો છો કે આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. કેવું સરસ મજાનું છે. તો આપણે કાકડીનું શાક બની ગયું છે. તો તમે પણ ચોક્કસ બનાવશો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ રેસીપી કેવી લાગી છે. તો તમે જોઈ શકો છો કે આપણે છે આપણે કાકડીનું શાક છે તે બનાવીને રેડી કરી નાખ્યું છે. તે શાક છે તે એવું બને છે કે જે સાકર ટેટીનું શાક જે બનાવતા હોય છે જેને ભાવતું હોય છે ને તેને આ કાકડીનું શાક છે ચોક્કસ ભાવે છે ને તે બધાનું ફેવરિટ પણ બની જાય છે, તેવું શાક પણ શાક બને છે. તો તમે પણ ચોક્કસ બનાવજો, કેમ કે જે બટેટાનું શાક છે ને એના જ જેવું છે તો આ કાકડીનું પણ શાક બને છે. અને કેમ કે ઘણા લોકો એમ થતું હોય છે કે જેવી રીતના ગલકાનું શાક હોય છે તેવી જ રીતનું છે તો આ શાક હોય છે, પરંતુ એવું નથી થતું. પરંતુ આ શાક છે એકદમ ટેસ્ટી એવું અને બધાનું ફેવરેટ બની જશે. અને એક વખત ખાશે તે છે તે વારંવાર છે તે તમારી પાસે છે આ રીતનું શાક ચોક્કસ બનાવશે અને બધાનું ફેવરેટ બને તેવું શાક બનાવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.